ડુમસ રોડ સ્થિત સ્વસ્તિક યુનિવર્સિટી બિલ્ડિંગમાં ગ્લોબલિક ટેક સર્વિસના નામે ચાલતી ઓફિસ પર સુરત સાયબર ક્રાઇમની ટીમે છાપો મારીને સાયબર ફ્રોડનું કૌભાંડ પકડી પાડ્યું છે. આ કંપની દ્વારા લોકોને પર્સનલ લોન આપવા તેમજ જોબ આપવાના બહાને આધાર પુરાવા મેળવી લીધા બાદ પૈસા પડાવવામાં આવતું હોવાનું બહાર આવ્યું છે. પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત બેની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમની ટીમને એક મેલ મળ્યો હતો, જેમાં ડુમસ રોડ સ્થિત સ્વસ્તિક યુનિવર્સિટીમાં આવેલી ગ્લોબલ ટેક્સ સર્વિસ લિમિટેડ નામની ઓફિસમાં કોલ સેન્ટર ચલાવીને સાયબર ફ્રોડ કરવામાં આવી રહ્યું છે. પોલીસે તપાસ કરતા સંચાલક નીતેશ વિજય ખવાણી દ્વારા સુઆયોજિત રીતના પર્સનલ લોનના બહાને કૌભાંડ ચલાવવામાં આવતું હતું. તેમની કંપની દ્વારા સોશિયલ મીડિયા ઉપર પર્સનલ લોન માટેની જાહેરાતો કરવામાં આવતી હતી. જ્યારે ગ્રાહક તેમની પાસે લોન માટેની ઇન્ક્વાયરી કરે તો તેમની ટીમ દ્વારા ગ્રાહક પાસેથી જરૂરી ડોક્યુમેન્ટ્સ લઈ લેવામાં આવતા હતા. તેના આધારે ગ્રાહકની જાણ બહાર એસીએચ મેન્ડેટ તૈયાર કરીને લેવામાં આવતું હતું, જેના આધારે ગ્રાહકની જાણ બહાર તેના ખાતામાંથી તેર હજાર પાંચસોથી લઈને પચીસ હજાર સુધીની રકમ ઉપાડી લેવામાં આવતી. આ રકમ સ્મેક્સ એન્ટરપ્રાઇઝ નામની કંપનીના કાર્ડમાં લેવામાં આવતી. પોલીસ તપાસમાં નીતેશે તેની બીજી શાખા પાલનપુર ગામ સ્થિત રોયલ ટેટેનિયમમાં હોવાનું કહેતા પોલીસે ત્યાં તપાસ શરૂ કરી. અહીં લોકોને જોબ આપવાનું કહીને છેતરપિંડી કરવામાં આવતી. ઓનલાઈન જોબના બહાને નોકરી ઈચ્છુક વ્યક્તિને બાયોટેક સોલર કંપનીમાં જોબ આપવાના બહાને કરાર કરાવતો અને બાદમાં ભંગ કર્યા હોવાનું કહીને પૈસા પડાવવામાં આવતા. આ બ્રાન્ચ સંભાળતા મોહમ્મદ જાવેદની પોલીસે ધરપકડ કરી. આ બંને ઓફિસમાંથી પોલીસે બે લેપટોપ, છ મોબાઈલ અને અનેક દસ્તાવેજો સહિત એક પોઈન્ટ ત્રીસ લાખની મત્તા કબજે લીધી. ગ્લોબલ ટેક સર્વિસીસ પ્રાલિક તરીકે ચાલતી કંપનીનું દુબઈમાં રજિસ્ટ્રેશન અને હાઈ તેના ડિરેક્ટર તરીકે સતિન્દર પાલસિંહ અને અભિષેક ગોસ્વામીના નામ સામે આવ્યા છે.
ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા અ, ધુમસ રોડ પર આવેલ એક અ, સ્વસ્તિક યુનિવર્સલની બિલ્ડિંગમાં એક શોપમાં રેડ કરવામાં આવેલ હતું અને જે શોપની સામેનું બોર્ડ હતું એ સ્મેક્સ એન્ટરપ્રાઇઝના નામનો હતો. એમાં હકીકત એવી રીતની છે કે છેલ્લા એક બે વર્ષથી સાયબર ક્રાઇમ સેલની અમારી જે ગવર્મેન્ટ આઈડી છે એમાં લાંબા સમયથી અમે લોકોને ઈમેલ મારફતે ફરિયાદ મળી રહેલ છે આખા દેશભરથી કે કંઈક તો લોન ફ્રોડ કરવાની કંપની છે જે સુરત ખાતે કાર્યરત છે. અને એમને જે ટિકિટ સાઇઝ હતું ફ્રોડનું, તમામ ઈમેલ જોતા તો એ ખબર પડી કે પાંચ હજાર રૂપિયાથી પચીસ હજાર રૂપિયાનું ટિકિટ, મતલબ ફ્રોડ અમાઉન્ટ હતું, જે જેથી જે આરોપ વિક્ટિમ છે, જે ફરિયાદીઓ છે, એ લોકો બીજા રાજ્યથી કે અથવા તો લાંબો સમય ટ્રાવેલ કરીને સુરત આવવા માંગતા નહોતા. બટ છતાં એ લોકો અહીંયાની સાયબર ક્રાઇમમાં એક ઈમેલ નાખીને એમ અમે લોકો પાસેથી અપેક્ષા રાખતા હતા કે અમે લોકો તપાસ કરીને ખરેખર જોઈ શકીએ કે શું ચાલે છે. તો એટલે અમારે લોકોની તપાસ આ આ ઇન્ક્વાયરી ચાલુ જ હતી તમામ ઈમેલ ઉપર અને અમે લોકોને ખબર પડી કે ખરેખર જે આરોપી છે એ નીતિશ ખવાણી છે. નીતિશ ખવાણીને અમે લોકો ટ્રેક કરતા હતા અને ચોવીસમી તારીખે રોજ અમે લોકો ખબર પડી કે કદાચ બોમ્બેથી મૂળ એમનો જે મૂળ ઓફિસ છે એ અત્યારે મુંબઈમાં છે. તો અમે લોકોને ચૌદ ચૌદ તારીખે ખબર પડી કે એ ખરેખર સુરત આવી ગયું છે અને સ્વસ્તિક યુનિવર્સલમાં સ્થિત સ્મેક્સ એન્ટરપ્રાઇઝ નામનું શોપમાં અત્યારે હાજર છે. તો અમે લોકો ત્યાં જઈને રેડ કરી રેડ કરી તો એમની પાસે એક લેપટોપ ચાલુ હાલતમાં મળ્યું અને એ લેપટોપમાં ડિરેક્ટરનું નામનું એક લોગિન હતું અને ડિરેક્ટર એટલે ગ્લોબલ લિંકટેક કંપનીનો ડિરેક્ટર, અને લોકલ ગ્લોબલ લિંકટેક કંપની એ જ કંપની છે જેના નામનું અમે લોકોને ફરિયાદ ઈમેલ ઉપર મળતો હતો. તો તમામ ઈમેલ્સ વગેરે શોધતા અમે લોકોને ખબર પડી કે ઘણા બધા લોકોએ એ ડિરેક્ટરની ઈમેલ પર પણ એ લોકોએ ઈમેલ કર્યું છે કે અમારે સાથે આવું આવું લોન ફ્રોડ થયું છે, તમે લોકો અમારો પૈસો કાપી લીધું છે, તો પ્લીઝ રિટર્ન કરો. આવું બધું લોકોની ફરિયાદ હતી. ઘણા બધા ઈમેલ્સ એમના ઈમેલ ઉપર મળ્યું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.